મિત્રો, આપણે ત્યાં પ્રેમવતી ગોલ્ડમાં વોકર અને ટોયલેટ ચેર બે વસ્તુ સેવામાં રાખીએ છીએ. ટોયલેટ ચેર અને વોકર. આ છેલ્લા પંદર વર્ષથી આપણે આ સેવા કરીએ છીએ. આ સેવાની શરૂઆત વેડ ગુરુકુલ પ્રભુ સ્વામી અને ધર્મવલ્લભ સ્વામી એમના માર્ગદર્શનથી, એમના આશીર્વાદથી આ સેવા શરૂ કરેલી છે. આપણા પાસે આજે એક હજારથી વધારે વોકર અને ટોયલેટ ચેર છે. જો પેલા આ ચેરને આ રીતે તમારે ઢાળીને ચેક કરીને લઈ જવાની, આ રીતે આપવાની. આ ચાર બોલ છે, એમાં જો ટાઈટ લાગે ને તો ઓઇલ થોડું મૂકી દેવાનું અને અહીંથી પકડવાની. અને રોજે તમારે આવી સરસ મજાની સાફસૂફ કરી નાખવાની અને સાફસૂફ કરીને જ લાવવાની. અને જો વોકર લઈ જાવી હોય તો વોકરને આ રીતે નિરાંતે ખોલવાનું. અહીંયા બટન આવે, બટન બહાર આવે પછી જ ઓકે. બટન બહાર ન આવે તો ધ્યાન રાખવાનું કે તમારા દર્દી પડે નહીં. તો બટન બહાર ન આવે તો એના માટે વ્યવસ્થિત કરીને બટન બહાર આવે પછી જ દર્દીને આપવાનું. આ રીતે તમે ઊભા રહી જશો ને તોય કાંઈ નહીં થાય. અને આમાં ઊંચા નીચું કરવાનું પણ છે, પણ ચારે પાય એક સરખું કરવાનું. ચારે પાય એક સરખું ન કરું તો પાછા તોય દર્દી પડે, તો એ ધ્યાન રાખવાનું છે. એમનેમ દર્દીને કોઈ પણ વસ્તુ આપણે એમનેમ આપી નહીં દેવાની. ત્રાસી બાંગી રહે તોય આપણે વ્યવસ્થિત સરખી કરવાની, અને એ સરખી ન હોય તો અહીંયા આવી જવાનું અથવા અમે સરનામું બતાવશું ત્યાં જઈને આપણે એને રિપેર કરાવી લેવાનું. આપણે ત્યાં આને જો આખું એકદમ નજીકથી લઈ લેજે. આપણે ત્યાં વોકર અને ટોયલેટ ચેર બે જ વસ્તુ રાખીએ છીએ. પક્ષીના પાણી પીવાના કુંડા ઉનાળામાં મળે છે અને લોહીની સેવા આપણે અર્જન્ટ કોઈને જોતું હોય તો રક્તદાતા ફ્રેશ ડોનરની આપણે જરૂરિયાત પૂરી પાડીએ છીએ. એના માટેનો આ ફોન નંબર છે, બરાબર. અને આ બે વસ્તુ સિવાય બેડ જોતો હોય કે વ્હીલચેર જોતું હોય, કાંઈ પણ જોતું હોય તો એના માટેનું આખું આ મોટું લિસ્ટ છે, બરાબર. અને આ બધા ફોટા છે એ લોકો નવી વસ્તુ વેચે છે એના માટેનું છે. એના માટેની પણ આપણે એક સરસ મજાની પીડીએફ બનાવી છે. એ તમારે જોતી હોય તો આ નંબરમાં તમે ફોન કરો એટલે અમે તમને પીડીએફ આપી દઈશું. તમારે કોઈ પણ વસ્તુ લેવા જવી હોય તો તમારે એમાં ફોન કરીને જ જવાનું કે ભાઈ અમારે આ વસ્તુની જરૂર છે. તો એને તમારે સમય, એડ્રેસ અને ડિપોઝિટ આટલી વસ્તુ પૂછીને જ જવાનું, એમનેમ નહીં જવાનું, જેથી તમારે ધક્કો ન થાય. કેમ કે તમારી ઘરે દર્દી હોય ને તમે બધી આખા સુરતમાં દોડ દોડ કરો તો તમારે ભેગું ન થાય. દર્દીને સાચવવા કે વસ્તુ સારું દોડવું. તો ખાસ તમે એક જ જગ્યાએથી શાંતિથી બેસી અને ફોન કરવાનો, એમની પાસે ડિપોઝિટ, સમય, એડ્રેસ, વાહન બધું પૂછી અને એ પ્રમાણે આપણે જવાનું. આવો હું તમને હજી અમારા વોકરનો સ્ટોક બતાવું. આજ ખલાસ થઈ ગઈ હતી તો વોકર અને ટોયલેટ ચેર આ નવી મગાવી છે. આ બધી વસ્તુ ખાસ તમારા માટે જ છે, તમારી જ છે અને તમારે જ વાપરવાની છે, બરાબર. અમે રિઝર્વેશન અમારા ઘર માટે પણ એક પણ વસ્તુ ક્યારેય રાખતા નથી.
તો આને સમાજે જ વાપરવાની છે અને સમાજના માટે જ આપણે ભેગી કરી છે અને એ તમારે સરસ મજાની લઈ જવાની, સરસ સરસ રીતે પાછી આપી જવાની, જેથી કરીને બીજાને ઉપયોગમાં આવે. અને એના માટે છેલ્લે આપણે દાનપેટીનું કોઈને કહેતા નથી કે ભાઈ તમારે આટલા રૂપિયા નાખવાના, પણ દાનપેટી રાખી છે એટલા માટે કે કોઈનું કોઈ પૂછતું હોય કે ભાઈ અમારે શું આપવાનું, તો આપની અનુકૂળતા મુજબ નાખવાનું છે. જે પક્ષીના પાણી પીવા કુંડામાં, વોકર ટોયલેટ ચેર નવી લેવામાં, કીડિયારું પૂરવામાં અને વધારે પૈસા જાય છે. નિરાધાર વિધવા બહેનોને ઘરની તપાસ કરીને એને અનાજની કીટ આપવામાં આવે છે. આ રૂપિયા ત્યાં વપરાય છે. તો ખાસ આ વીડિયો આપના માટે જ બનાવેલો છે કે વોકરને ટોયલેટ ચેર તમારે કઈ રીતે લઈ જવી અને કઈ રીતે એને રાખવી, કેમ વાપરવી અને કયા સમય આવવી. તો અહીં પ્રેમવતીનો સમય ને એ બધું પણ લખેલું છે કે સેવા માટે ગૂગલ પે નથી ચાલતું, સામાજિક સેવાનો સમય દસથી સાતનો છે, સાત વાગ્યા પછી આવવું નહીં, સેવાની વસ્તુમાં નુકસાની કરવી નહીં, બે મહિનાથી વધારે રાખવી નહીં, આ બધું લખેલું છે. હાલ આજે આટલી ડિપોઝિટ છે, સમય જતાં આમાં ફેરફાર પણ થઈ શકે છે. અને દર વર્ષે સેવામાં વિરામ આપણે રાખીએ છીએ શરદ પૂનમથી દેવ દિવાળી સુધી. આ બે વસ્તુ છે ને એ તમારે ખાસ અને ખાસ આપણે આપીએ છીએ સમાજની સેવા માટે, લોકો દીન દુખી હેરાન ન થાય એના માટે આપીએ છીએ. તો બે ચાર મહિના તમે રાખો, એનાથી વધારે સમય જો તમારે રાખવી હોય તો આપ આપની રીતે ઘરની વસાવી શકો છો. બે ચાર મહિનાથી વધારે તમે રાખશો તો બીજા દર્દી અટવાય, બીજા દર્દી પાછા જાય, એના એ લોકો હેરાન ન થાય. એના માટે તમે ખાસ બે ચાર મહિનાથી વધારે જોતી હોય તો તમારે સેવાની વસ્તુ લઈ ગયા હોય એ તમારે પાછી આપવાની અને તમારી રીતે બીજી વ્યવસ્થા કરી લેવાની. અને ખાસ બીજું એવું પણ નહીં કરતા કે તમે બીજાને આપો ને બીજા ત્રીજાને આપે. અને અમે અહીંથી તમને જમા સ્લીપ આપી હોય એ જમા સ્લીપ જો આ જમા સ્લીપ આપીએ છીએ એ જમા સ્લીપ તમારે ફરજિયાત પાછી લાવવાની છે. એ તમે બીજાને આપો ને બીજા ત્રીજાને આપે ને પછી જમા સ્લીપ ખોવાઈ જાય ને એવું કાંઈ પણ નહીં કરતા. કેમ કે અમારા પાસે બે હજાર ને પંદર વખતની હોતે જમા સ્લીપો છે, તો સામેની વ્યક્તિ જમા કરાવવા આવે છે, નથી આવતા, એનો આખો હિસાબ અટવાઈ જાય છે. તો ખાસ તમે સેવાની વસ્તુ લઈ જાઓ છો તો બે ચાર મહિનામાં પાછી દઈ જાઓ, જેથી કરીને આ રોટેશન વ્યવસ્થિત ચાલ્યા રાખે અને બીજા લોકોની પણ સેવા થાય. અને સેવા કરવાની આપણે ત્યાં એટલી સરસ ભાવના છે સ્ટાફની, બધાની, વડીલોની, કે કોઈને પણ વસ્તુ ક્યારેય આપણે ખૂટવા નથી દેતા. સવારે ખૂટી જાય તો સાંજે નવી આવી જાય એવી અમારી ઈચ્છા હોય છે, જેથી કરીને એક પણ વ્યક્તિ પાછો ન જાય. આખા કતારગામ અને વરાછામાં આપણે ત્યાં સૌથી વધારે વોકર અને ટોયલેટ ચેર છે અને લોકો ખૂબ જ લાભ લે છે. આપણે ત્યાં વોકર ટોયલેટ ચેર લેવા ઉધનાથી, ડિંડોલીથી, સચિનથી પણ લોકો આવે છે, આમ અડાજણથી, આમ અમરોલી સાયણથી પણ આવે છે. એક પણ વ્યક્તિ દુઃખી ન થાય એવી આપણી ભાવના છે, એના માટેનું આ મેનેજમેન્ટ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.